Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા માસના વદ પક્ષની શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા કે પિતૃ એકાદશીની વ્રતકથા. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ એકાદશી ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. મહારાજ યુધિષ્ઠિરે કહ્યું, હે શ્રી કૃષ્ણ, હે મધુસૂદન, ભાદરવા વદમાં આવતી એકાદશીનું નામ શું છે? તેને કરવાની વિધિ શું છે અને આ એકાદશી કરવાથી શું ફળ મળે? ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે રાજન, આ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી અવગતિએ ગયેલા પિતૃઓની મુક્તિ થાય છે અને સઘળા પાપ નાશ પામે છે. હે રાજન, સતયુગમાં ઇન્દ્રસેન નામે રાજા થઈ ગયો. રાજા તેના દુશ્મનોને પરાજિત કરવામાં કુશળ હતો અને તેથી તેના શાસનકાળ દરમિયાન તેના રાજ્ય મહિષ્મતીપુરીમાં ઘણી સમૃદ્ધિ હતી. તેના પુત્રો અને પપૌત્રોની સાથે તે સુખ આનંદથી રહેતો હતો. તે હંમેશા ભગવાન વિષ્ણુની ભક્તિ ભાવપૂર્વક કરતો. એક દિવસ તે પોતાના સિંહાસન પર બેઠો હતો. તે વખતે આકાશમાંથી અચાનક દેવર્ષિ નારદ ત્યાં પ્રવેશ્યા. નારદજીને આવેલા જોઈ રાજા ઊભા થઈ ગયા અને બે હાથ જોડી પ્રણામ કર્યા. રાજાએ આ પછી 16 પદાર્થોથી નારદજીની પૂજા કરી. નારદજીએ પ્રસન્નતાથી પોતાનું આસન લઈ ઇન્દ્રસેનને પૂછ્યું, રાજ્યમાં દરેક પ્રજાજન ક્ષેમ કુશળ અને સુખી સમૃદ્ધિ તો છે ને? તમારું મન ધર્મ નિષ્ઠામાં ચોટેલું છે ને? તમે વિષ્ણુની ભક્તિ બરાબર કરો છો ને? રાજાએ જવાબ આપ્યો કે હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી બધું બરાબર છે અને પ્રજા પણ ક્ષેમ કુશળ છે. આજે આપના દર્શનથી મારું જીવન ધન્ય બની ગયું અને મારી સાધના તપનું ફળ મને મળ્યું છે. હે દેવતાઓના ગુરુ, આપના અહીં આવવાનું પ્રયોજન કૃપા કરીને કહો. રાજાના આ વિનયી શબ્દો સાંભળી દેવર્ષિ નારદે કહ્યું, હે રાજન, હવે મારી સાથે ઘટેલી એક આશ્ચર્યજનક ઘટના સાંભળ. હે શ્રેષ્ઠ રાજન, એક વખત હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. યમરાજાએ મારું યથોચિત બહુમાન કર્યું અને મારી યોગ્ય પૂજા કરી. હું આરામદાયક રીતે આસન પર બેઠા પછી સત્યવાદી પવિત્ર યમરાજાએ સ્તુતિ કરી. તે વખતે યમરાજાની સભામાં મેં તારા પવિત્ર પિતાશ્રીને જોયા. વ્રતનો ભંગ કરવાથી તેને યમલોકમાં જવું પડ્યું. હે રાજન, તેમને મને આ સંદેશો તમારા સુધી પહોંચાડવાની વિનંતી કરી છે. તેમણે કહ્યું, મહિષ્મતીપુરીના રાજા ઇન્દ્રસેન મારો પુત્ર છે. હે પ્રભુ, કૃપા કરીને તેમને કહેજો, પૂર્વજન્મના કોઈ પાપને લઈને તેમણે યમલોકમાં જીવન વિતાવવું પડે છે. આથી તેણે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું અને તેનું પુણ્ય મને આપે.
આ પછી જ હું મારી વર્તમાન જીવન દશામાંથી મુક્ત થઈશ. દેવર્ષિ નારદે પોતાનું વૃત્તાંત ચાલુ રાખ્યું અને કહ્યું, હે રાજન, આ તો તમારા પિતાની વિનંતી છે. તમારા પિતાને મુક્તિ અપાવવા તારે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ પછી ઇન્દ્રસેન રાજાએ કહ્યું, હે દેવર્ષિ નારદ, મને આ ઇન્દિરા એકાદશી કરવાની વિધિ કૃપા કરીને સમજાવો. નારદ મુનિએ જવાબ આપ્યો કે એકાદશીના આગળના દિવસે સવારમાં સ્નાન કરવું અને પોતાના પિતૃઓને અર્ઘ્ય આપવું. તે દિવસે એક વખત ભોજન કરવું અને રાત્રે જમીન પર સૂવું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી પોતાના નિત્ય કર્મ કરી એવો સંકલ્પ કરવો કે આજે સંપૂર્ણ નિરાહાર રહી ભોગ વિલાસ ત્યજી દ્વાદશીના દિવસે આહાર કરીશ. પછી પ્રભુને પ્રાર્થના કરવી કે હે પુંડરીકાક્ષ, આપ મારી અને મારા સંકલ્પની રક્ષા કરો. આ પ્રકારે સંકલ્પ કરી મધ્યાહને શાલિગ્રામની મૂર્તિની સામે ઊભા રહી શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવે શ્રાદ્ધ કરવું. બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ભગવાન ઋષિકેશને ચંદનનો લેપ, અંતર, ફૂલ, ધૂપ દીપથી વિધિવત પૂજા કરવી. રાત્રે ભગવાનનું નામ સંકીર્તન અને ગુણગાન ગાઈ જાગરણ કરવું. બારસના દિવસે વહેલી સવારે સ્નાન કરી બ્રાહ્મણોને ફરી ભોજન કરાવવું અને પછી ભાઈ ભાંડુઓ સહિત ભોજન કરવું. આ પ્રકારે વ્રત કરવાથી ચોક્કસ તારા પિતાની મુક્તિ થશે. આ પ્રકારે વ્રતની વિધિ બતાવી નારદજીએ ત્યાંથી પ્રસ્થાન કર્યું. આ પછી દેવર્ષિ નારદની સૂચના પ્રમાણે ઇન્દ્રસેને પોતાના દીકરાઓ, નોકરો અને અન્ય સાથે મળીને વિધિપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. તે સમયે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને તેના પિતા દિવ્ય સિંહાસન પર સવાર થઈ સ્વર્ગલોકમાં જતા દેખાયા. ત્યાર પછી ઇન્દ્રસેન રાજાએ નિર્વિઘ્ને રાજ્ય કર્યું અને જીવનની સંધ્યાએ રાજ્ય પુત્રને સોંપી વનમાં જઈ તપ કર્યું અને છેવટે સ્વર્ગલોકમાં ગયા. જે કોઈ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તેના બધા પાપો નાશ પામે છે અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે.